અંકલેશ્વરમાં મહાવીર ટર્નિંગ ઉપર શાકભાજી લઈને જતા ઈસમની બાઇકમાં સર્પ ઘૂસી જતા ગભરાટનું મોજું ફેલાઈ ગયું હતું. ઝાડ ઉપર રહેતા બ્રાઉન ટ્રી સ્નેક તાંબાપીઠ બાઇકમાં ઘૂસી ગયો હતો. તો સ્વર્ણિમ બાગમાં પણ રેડ સ્નેક એટલે કે ધામણ નજરે પડી હતી. દયા ફાઉન્ડેશનના સભ્યએ માહિતીના આધારે રેસ્ક્યુ કરી તેને સુરક્ષિત સ્થળે ખસેડ્યો. અંકલેશ્વરમાં ગરમીનો પ્રકોપ વચ્ચે ખોરાકની શોધમાં સરીસૃપ શહેરી રહેણાંક વિસ્તારમાં પ્રવેશી રહ્યા છે, જેમાં આજરોજ સવારે અંકલેશ્વરના સ્વર્ણિમ લેકવ્યુ પાર્કની અંદર સાઈડ આવેલી ઓફિસની નજીક ડ્રેનેજ લાઇન પાસેથી 6થી 7 ફૂટ લાંબો રેડ સ્નેક ધામણ નજરે પડી હતી, જે અંગે દયા ફાઉન્ડેશનના કમલેશ પટેલે જાણ કરવામાં આવતા સ્થળ ઉપર દોડી આવી રેસ્ક્યુ કરી જીવંત સર્પને પકડી પડાયો હતો અને સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી. તો બીજી ઘટના અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે બની હતી, જ્યાં શાકભાજી લઈ જતા એક ઈસમે પોતાની બાઇક ફેલિસિટા હોટલ પાસે ઊભી રાખી જમવાનું લઈ રહ્યા હતા. એ દરમિયાન કાર પાસેથી એક સર્પ આવી તેમની બાઇકમાં ઘૂસી ગયો હતો, જ્યાં ઊભેલા લોકોએ જોતા આ અંગે દયા ફાઉન્ડેશનના કમલેશ પટેલને જાણ કરાતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મહાજહેમતે ગાડીને ખોલી અંદર ફસાયેલા સર્પને બહાર કાઢ્યો હતો. સામાન્ય રીતે ઝાડ ઉપર રહેતા એવા તાંબાપીઠ બ્રાઉન ટ્રી સ્નેક હોવાનું સામે આવ્યું હતું. બંને સર્પ રેસ્ક્યુ કરવામાં આવતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી.